મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો સવારે રિક્ષો આવી ગયો એટલે કાલવાળા નારિયેળ ભરવા. તો હાલો આપણે હવે દૂધ દેતા આવી. મિત્રો, મસ્ત મજાનું આપણે નાહી લીધું છે અને તો હવે આપણે ગાય બીજો હજી અહીંયા રહી છે પંખે, કેમ કે વાહને માખી હેરાન બહુ કરે અત્યારે. હાલ આપણે દાદાના મંદિર આપણે દીવા કરતા હોય, ત્યારબાદ ગામમાં જશું. આજે રવિવાર છે એટલે માતાજીના મંદિરે જાઓ. દાદાના મંદિરે આપણે દીવા કરી લીધા, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. તો હાલો આપણે હવે શંકર દાદા દૂધ ચડાવતા આવીએ અને ત્યારબાદ ત્યાંથી માતાજી જશું. શિવજીના મંદિરે આવી ગયા છે, દર્શન કરી લેજો. તો ચડાવી દઈએ આપણે. તો મિત્રો, આપણે માતાજીના મંદિરે પૂગી ગયા છે, તો હાલો આપણે હવે ધૂપ દીવા કરી લઈએ. મસ્ત મજાના આપણે દીવા કરી લીધા છે, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. આપણે દૂધ ચડાવીને આવી ગયા છે, થોડોક વાર લાગી ગઈ કેમ કે ભાઈ બંધ હતા એટલે ઊભો હતો અહીંયા. તો અહીંયા રાજલ બેઠી છે, પપ્પા કટોલા મોરે જવા. આજે તો કટોલા લાગે ખાસ શાકમાં. તો હાલો આપણે હવે ગાડીને અંદર મૂકી દઈ, નમન દઈ દઈ અને આગળનો દિવસ કન્ટિન્યુ કરી. આ હું પપ્પા?
આ કટોલાનું શાક ભાઈ.
વાહ, કટોલા બનાવવા.
હા.
બરાબર. હા.
ભાઈ, કેમ બને છે?
મસ્તીના ભરેલ કટોલા ના થાય?
હવે આજ ભરવું છે.
ભરું?
હા.
તો આજ ભરેલનું બનાવજો.
હા.
ખેંચ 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 ખેંચ, લેતા આવો, લેતા આવો, હમણાં લેતા. ઓલો પગ ભરાવે, ઓલો ખાડા માં જોઈ જોઈ એ હુઈ ગયો. હવે લઈ જા જા, મૂકું નહીં. આવ, પૂરા દાંતમાં હલવાઈ. દાંતમાં હલવાઈ રહી. જોઈ લે, ઓલો ઉમણું જોઈને બેહી ગયો, લઈ જાજે. આ રોકી જીતી ગયો. એ જે ઓલો જા આંગળી ઈ.
એ રોકી.
હાસે હાસે આવી ગયો. ઓલો બદલો લે.
રોકે આવે આવે આવે. ઓહ, ઓહ, ઓહ. અરે પણ ઓહો, અરે પણ મજા આવે તને? હે, મજા આવે? નહીં. કટોલાના શાકનો વઘાર થઈ ગયો. ભરલતા ના થયા, ખાલી થયા પણ થઈ ગયા. તમે
ભરેલા કટોલા છે ને એ કારેલા એની વાહમાં લાગે.
બાત તો સહી હે. બેમાં લાગી જાય. તો મિત્ર, જમવાનું થઈ ગયું છે તૈયાર. કટોલાનું શાક જોઈ લે, આમ તીખું તમતમ તો અને ગરમા ગરમ લાલ રોટલી. ચાલો આપણે જમી લઈએ, ત્યારબાદ આગળનો દિવસ કન્ટિન્યુ કરી. મિત્રો, વાગી ગયા છે ચાર અને આપણે ઉઠી ગયા છે. તો અત્યારે આપણે ઓલું કાલ ફ્લિપકાર્ટમાંથી ઓલું આવ્યું હતું ને પાર્સલ, પાર્સલનું અનબોક્સિંગ કર્યું. અનબોક્સિંગ મેં પહેલાં જ કરી નાખ્યું હતું, નકર વળી ક્યાંક બીજું નીકળે તો મરાઈ રહી ગયો. તો એમાંથી આવ્યું છે કંઈક આવું છે, જોજો. લે, આ તો બોલ પેન આવી આવી. તું ક્યાં જા? હાલો આપણે એને જરીક ખોલી નાખી અને તમને બતાવું. આ હે ટ્રેક્ટરના ટાયર, ટૂંકમાં ટ્રેક્ટર, ફોર વ્હીલ, ગમે એમાં ટાયર હોય ને, ટાયરના અક્ષર આપણે માર્ક કરવા હોય ને એના માટેનું છે. હાલો આપણે આના ઉપર એક્સપેરિમેન્ટ કરી અને જરીક કરી ટ્રાય, જો કેવું થાય તો વ્લોગમાં બન્યા રહેજો. તો આવું કંઈક નીકળી ગયું હે. પેલા મજા આવે આ ફટાકિયા ફોડવાની, આમાં ફટાકિયા આવે ને ફોડી લીધા આટલા તો. આનું પર પેકિંગ કંઈક સારામાં સારું હે. હવે આનું માથે કોથરી છે, કઈ દેખાય અહીંયા? ના દેખાય તો વ્હાઇટનર જેવું લાગે, વ્હાઇટનર નહીં નીકળે ને તો પૈસા જા પાણીમાં. આપણે ટ્રેક્ટરનું તાર કર્યું કારણ છે ભર્યું છે. ગાડી હમણાં ધોરાવી હતી એટલે ગાડીમાં ટ્રાય કરી તો તે છતાં એકવાર ચોખ્ખું કરી લઈને ત્યારબાદ ટ્રાય કરવી. તો વ્લોગમાં જોવો. તો પહેલાં તો આને સારી રીતે હલાવવાનું કહીએ, આમાં આમાં ટૂંકમાં એનું કાગળિયું હોય એમાં લખેલું હોય. ત્યારબાદ આને આમ કે ગમે એ વસ્તુ લઈ અને આમ દબાવવાનું આવે તો આપણે ત્યારબાદ આપણે તો આ રીતના કંઈક થયું છે. હમ. તો મિત્રો હવે એક બાજુ થઈ ગયું, ટૂંકમાં સામેની સાઈડ કરી દઈએ એટલે એક ટાયરમાં બે બાજુ, એક સાઈડ બે બાજુ, પાછું ઓલી બાજુ એ જ રીતના કરી નાખી. ત્યારબાદ સુકાવા દેવાના એટલે સુકાઈ જાય એટલે કેવો ફિનિશિંગ આવે હું તમને બતાવું. તો હું હાલો આ પણ અહીંયા ક્યાં કે છે, હા અહીંયા છે, અહીંયા પર લખી નાખો. જોઈ લો મિત્રો, આ રીતના દેખાય છે.
હવે હુકાઈને કેટલોક ટાઈમ રહે હું તમને કહું. આ ટાઈપની કંઈક પેન્ટ છે, સિપા માર્કર એવું કંઈક, તો આ રીતના દેખાય, જોઈ શકો તમે. તો હાલો આપણે આ જ રીતના ઓલી બાજુ કરી નાખી અને આગલા ટાયરમાં ત્યારબાદ કરી હું. તો મિત્રો મસ્ત મજાનું થઈ ગયું હા આ બાજુ. તો હવે આગલા ટાયરમાં જરીક કરી લઈને ત્યારબાદ છે ને હું તમને હાવ આખે આખું બતાવું કે કઈ રીતના લાગે, અને આપણે આ ત્યારબાદ હાકીને પણ બતાવું કઈ કઈ રીતના લાગે છે. તો બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો ગાડીને બે ટાયરમાં થઈ ગયું હે, તો તમે જોઈ શકો કે કેવું લાગે. મને તો આમ મસ્તીનું લાગે છે, પણ તમે મને જરીક કોમેન્ટ કરીને જણાવજો કેવું લાગે. મને બસો રૂપિયા પડી અહીંયા ઘર સુધીમાં, તો બસો રૂપિયા વસૂલ છે કે નથી જરીક કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. તો હાલો આપણે એનું વોક રાઉન્ડ લઈ. હેલો ગાઈસ, મોત કા કુઆ.
ઘર ભેગું થાને ભાઈ.
તો તમે જોયું એ પ્રમાણે જ કે મસ્તીના લાગે છે અત્યારે તો અક્ષર, પણ હવે આ કેટલોક ટાઈમ ટકે એ આપણે જોશું. સબસ્ક્રાઈબ કરી નાખજો એ બાને, તો તમને ખબર પડી પાછો વિડીયો બનાવી કે આટલો ટાઈમ કેટલા ટાઈમ ટક્યા. હજી તો એમાં ઘણી ઇંક છે, પણ હવે અત્યારે નહીં, ત્યારબાદ હવે ગમે ત્યારે ટ્રેક્ટર ધોરાયું ને ત્યારબાદ એમાં કરશું. ગાડીનું કામ તો આપણે કમ્પ્લીટ કરી લીધું છે. તો અહીંયા આપણે આંબા વાવલ છે ને બગીચામાં, તો એ આંબા છે ને વધતા નથી, એનું કારણ છે ટૂંકમાં વરહદીનો ફેરે છે બે આંબાઓને, હું તમને બતાવું આગળ. વધતા નથી એનું કારણ એ છે કે બાજુમાં ખડના ઓલા થુંબા છે ને જબરા જબરા, ખડ ચૂહી જાય બાજુમાં છે. તો અહીંયા છે ને આપણે ભાગ્યને કીધું કે તું આ કાઢી નાખ, તો એ જો એ વાઢી અને અહીંયાથી બાજુમાં થુંબા, જો આ આંબા કેવડા થઈ ગયા, આ બે આંબા, આ બધા ઝાડો, એનું કારણ છે કે અહીંયા ધોરિયો છે અને અહીંયા કંઈ છે નહીં, કારણે વધતા નથી. અને દાદાના ઘરે ચોખ્ખું કર્યું, તો હાલો આપણે જોતા આવી કે હું ચોખ્ખો થયો. તો આખો ક્યારો હરંગ ચોખ્ખો થઈ ગયો અને વાહ ઓલી બાજુ ફૂલ ઝાડ છે ને એ ચોખ્ખા થઈ ગયા. જો આ રીતના ચોખ્ખા થઈ ગયા બધા. હવે વાં વાં ટૂંકમાં બાજુ બાજુમાં છે ને એ કાઢે છે, તો એ ચોખ્ખું થઈ જાય એટલે બહુ મસ્તીનું ચોખ્ખો ચડંગ જેવું થઈ જાય. અને જો ફૂલ એ બહુ આયા, પીળા કલરના છે, ગુલાબી કલરના છે, આ ગુલાબી કલરના છે, આ ડબલ કલરના છે, ઓલા ડબલ કલરના છે ને ઓલો આખો પ્યોર આપણે જે ગુલાબ આવે ને દાંડી વાળો એવો ગુલાબ છે. એ આપણે માંડવો માંડવી કપાસ જોવા આવ્યા હતા. માંડવી તો આ વાડીમાં નથી, જો કે ઓલી વાડીમાં છે. તો જો તમે કપાસ કેવો અત્યારે આજ આખો દિવસ તડકો રહ્યો, આખો દિવસ, એટલે આમ સારું છે આમ વાતાવરણ. આવું આવું જો દહક દી રહી જાય ભલે પાવું પડે પણ વાંધો ના આવે. એનું કારણ છે કે પછી પાણી જાજુ થઈ જાય. હજી તો નથી વાંધો, હજી તો લીલું નાખેલ જેવું છે બધું. જો ઓલી બાજુનો માંડવો છે, કપાસ છે આ, અને જોઈ શકો તમે માંડવો એ બહુ સારામાં સારો છે.
તો હાલો આપણે હવે ગાયનું કરીએ ધીરે ધીરે, અને ત્યારબાદ આપણે દૂધ દેવા જશું ડેરીએ. તો કન્ટિન્યુ. તો અત્યારે મોટર ચાલુ હતી તે આપણે ટાંકોને બધું ભરી લીધું છે ઘરે. અને અહીંયા જો બળદ હાટનું ધુવાડી કરી, એને બિચારાને હવે માખી તોડી નાખે. એક જ બળદ છે આપણે, અને એ રાખ્યો સારી રીતે. એને બિચારાને કંબોઈ થઈ હતી. અત્યારે તો બહુ તાજો માજો હટ્ટો કટ્ટો થઈ ગયો. તો હાલો આપણે હવે ગાય દોવાનું ધીરે ધીરે કામ ચાલુ કરી. મિત્રો, ગાય દોવાનું કામ ચાલુ છે અત્યારે. હું બડીકો લઈને ખંજવારું, હું માખી અટાણે બહુ હેરાન કરે ને તે. હાલો આપણે આ દવાઈ છે, પછી ગોરુને દોવાની છે, ત્યારબાદ દૂધ દેવા જઈ. નંદ આવી ગયો છે, ગોરુ દોવાની છે. હવે ધુવાડી કરી નાખી વધારે, ડીઝલ નાખી, નકર તો ભેરું નથી થાય, નકર ધુવાડી ના થાય. આવા ખારની બધી ભૂકી લેવાતા નહીં, ભૂકીમાં ડીઝલ થોડુંક નાખે એટલે એ ધુઈખા રાખે. હાલો આપણે હવે ગોરુને દોઈ અને દૂધ દેવા જાય, થોડુંક મોડું થઈ ગયું. તો મિત્રો ગાય દોવાઈ ગઈ છે અને હલો આપણે કાંઈ ફટાફટ દીવા કરતા હોય, હાંજી મોડું થઈ જાય એટલે હુજે નહીં, એટલે બત્તી કરવી પડે, એ કારણે આપણે અટાણે વહેલા કરી આવ્યા છે. મિત્રો, મસ્ત મજાના આપણે દીવા કરી લીધા છે અને કામ થઈ ગયું છે બધું. તો હાલો આપણે હવે દૂધ દેતા આવી, નકર મોડું થઈ જાય તો પછી કઢી વહી જાય, એમાં એવું હોય એકચ્યુઅલીમાં. હાલો આપણે હવે દીવા કરતા આવી, દૂધ દેતા આવી. હજી ઘણા દિવસો પછી આપણી ગાડી ભૂખી થઈ જશે. હવે આપણે પેટ્રોલ ભરાવી લઈ. હા હા, આવા આવા આ ક્યાં ટીપા પડે છે?
થોડા દિવસ વરસાદ આવે.
પેટ્રોલ ના હોય નામાં એટલે હવે લબુ ચબુ લબુ ચબુ લાઈટ થાય.
કેરોસન નાખી દે.
કેરોસીન ના હાલે તો બંધ કરાવી. પચાસ છૂટા જોઈ હું જ દઉં. હાલીએ પાકો. એટલી વારમાં સર પાંચસો નું નાખી દીધું ને. માથે આવ્યું કે નથી આવ્યું સર?
હાલો.
આંગળી કાંટો ભાગીએ. હાચે નામાં કાંટો આવે જ નહીં ને. હા છે ને, ટંકી ફૂલ, ટંકી ફૂલ થઈ ગઈ નહીં.
કાંટો ફૂલ થઈ ગયો છે.
ये क्या है ભાઈ? આહા આહા. આપણે દાઢી કરાવીને આવી ગયા છે. ટૂંકમાં દાઢી કરાવી લીધી કે એનું કારણ આ રક્ષાબંધન ને એટલે થોડા ફોટા લેવાના હોય ને એ કારણે. અને અહીંયા રોટલા ચાલે છે, મમ્મી રોટલા કરે છે, મસ્ત મજાના રોટલા થાય છે. શાક કેવાનું કર્યું? ખીચડી જ કેવી આરો કરી ગયા હેક કરવા. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી, ને લાંબો થઈ જાય ખોટો ખોટો. આપણે રોકી અને લકી આવી ગયા છે ને આપણે યારો કરી લીધા હે. તો મળીએ કાલના નવા વ્લોગમાં. નવા ચેનલ ઉપર તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયો ભાગ ગમ્યો વ્લોગનો. તો મળીએ કાલના નવા વ્લોગમાં. જય મળી તો જય દ્વારકાધીશ.